ગેસને લગતા ઘણા દર્દીઓમાં એવું જોવા મળે છે કે એમને વધારે પડતા ઓડકાર આવતા હોય છે. એમાં પણ ઘણા લોકોનો તો ત્યાં સુધીનો ગેસ હોય છે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ દબાવે તો ઓડકાર આવે છે, અને આ ઓડકાર જોરથી અવાજ સાથે આવે છે અને આખો દિવસ વારંવાર આવ્યા જ કરે છે. તો આ પ્રકારના ગેસ વિશે આપણે આજે માહિતી મેળવીશું. આયુર્વેદમાં એક એવો શ્લોક આવેલો છે કે પિત્તમ પંગુ કફમ પંગુ, એટલે કે પિત્ત અને કફ એ પાંગળા છે. આયુર્વેદમાં ત્રણ દોષ છે, વાત, પિત્ત અને કફ. એમાંથી પિત્ત અને કફ એ પાંગળા છે, જે બધું આધાર છે શરીરના સંચાલનનો એ વાયુ પર રહેલો છે. એટલે કે વાયુ જ મુખ્યત્વે છે, વાયુના સહારે જ આ પિત્ત અને કફ એનું કામ કરતા હોય છે. તો જ્યારે આ વાયુ બગડે છે ત્યારે સંપૂર્ણ શરીરનું તંત્ર ખોરવાય છે. આ વાયુ સંપૂર્ણ શરીરમાં ફરતો હોય છે અને સંપૂર્ણ શરીરમાં ફેલાયેલો હોય છે. પરંતુ આ વાયુ જ્યારે કોઈ પણ કારણસર આમાશય એટલે કે પેટમાં અટકે છે અને ત્યાં સ્થિર થાય છે ત્યારે આ પ્રકારનો ગેસ થાય છે, જેના કારણે ઓડકાર આવ્યા જ કરે છે. જોર જોરથી અવાજ સાથે ઓડકાર આવે છે અને આ ઓડકારની ફ્રીક્વન્સી આખો દિવસ ચાલુ રહે છે. તો હવે આપણે આ પ્રકારના ગેસ એટલે કે વધારે પડતા ઓડકાર આવવાનો ગેસ છે એના કારણો વિશે જોશું કે શેના કારણે આ ગેસ થાય છે. વાયુ વધવાના જે પણ કારણો છે એ બધા જ કારણો આ ગેસને લાગુ પડે છે. જેમાં મુખ્યત્વે ઠંડુ એટલે કે ઠંડુ એટલે સ્પર્શમાં ઠંડુ એટલે કે ઠંડુ પાણી, કોલ્ડ ડ્રિંક્સ એ બધાનું વધારે પડતું સેવન કરવાથી પણ આ પ્રકારનો ગેસ થાય છે. વાસી ખોરાક લેવાથી પણ ગેસ થાય છે. ઉપરાંત એસીનો, પંખાનો વધારે પડતો ઉપયોગ કરતા હોય એના કારણે પણ આ પ્રકારનો ગેસ થઈ શકે છે. જે લોકો ઘી તેલનું સેવન નથી કરતા એટલે કે તેલને ઘીને એવોઇડ કરે છે, ફક્ત બાફેલું ખાય છે, એ લોકોને પણ આ પ્રકારનો ગેસ થાય છે. ઉપરાંત જે લોકો પોતાના કામકાજના કારણે અથવા કોઈ પણ પરિસ્થિતિના કારણે ટાઈમ પર જમી શકતા નથી, એટલે કે ભૂખ લાગી હોય ત્યારે જમતા નથી, તરસ લાગી હોય ત્યારે પાણી પીતા નથી, એટલે કે ભૂખ અને તરસનો વેગ રોકે છે. આવો વેગ જ્યારે વારંવાર રોકવામાં આવે છે ત્યારે વાયુ પ્રકોપિત થાય છે અને એ આમાશય પેટમાં જઈને અટકાય છે અને જેના કારણે ઓડકાર ચાલુ થઈ જાય છે. આ પ્રકારનો ગેસ વધારે પડતો લેડીઝમાં જોવા મળતો હોય છે. એમાં પણ જે જે લેડીઝને ગર્ભાશયનું કંઈ ઓપરેશન થયું હોય છે, ગર્ભાશય કાઢી નાખેલું હોય છે, એવી સમસ્યાઓમાંથી પસાર થયેલા હોય છે અને આ સર્જરી કરાવેલી હોય છે, એ લોકોમાં આ પ્રકારનો ગેસ વધુ જોવા મળે છે. હવે આપણે આ ગેસના ઉપાયો વિશે વાત કરીએ. પહેલો ઉપાય છે શરીરનું માલિશ કરવું, એટલે કે સવારમાં સ્નાન કરતા પહેલા આખા શરીરે તલના તેલથી માલિશ કરવું જોઈએ.
જો શિયાળો હોય તો તલના તેલથી માલિશ કરવું જોઈએ. ઉનાળો હોય તો કોપરેલ નાળિયેરના તેલથી માલિશ કરવું જોઈએ. તેલ ગરમ કરીને સંપૂર્ણ શરીરનું માલિશ કર્યા પછી ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ, એટલે કે શેક લેવો જોઈએ. આમ કરવાથી આખા શરીરમાં વાયુ છે એ બેલેન્સ થાય છે, પોતાના સ્થાનમાં આવે છે અને વાયુનું શમન થાય છે, જેના કારણે ગેસ અને ઓડકારમાંથી છુટકારો મળે છે. ઉપરાંત ભૂખ અને તરસનો વેગ રોકવો જોઈએ નહીં. જ્યારે ભૂખ લાગે, તરસ લાગે, ભૂખ લાગે ત્યારે જમવું જોઈએ, તરસ લાગે ત્યારે પાણી પીવું જોઈએ. અને પોતાના રોજિંદા જમવામાં ગાયનો ઘીનો ઉપયોગ વધારવો જોઈએ, એટલે કે રોટલીમાં, ખીચડીમાં, શાકમાં, દાળમાં, જ્યાં પણ તમને જેટલું ભાવે જેટલું ફાવે એ પ્રમાણે ઘીનો ઉપયોગ વધારવો જોઈએ. આ ઘીનો ઉપયોગ કરવાથી વાયુનું શમન થાય છે અને વાયુ પોતાના સ્થાનમાં આવે છે અને ઓડકારમાં ફાયદો મળે છે. બીજા એક ઉપાય તરીકે આયુર્વેદની બહુ પ્રખ્યાત દવા છે, જેનું નામ છે ષડધરણ ચૂર્ણ, જે આયુર્વેદ દવાની દુકાને આરામથી સરળતાથી મળી જાય છે. એ ચૂર્ણ અડધી ચમચી સવારે અને રાત્રે જમીને ગરમ પાણી સાથે લેવાથી પણ ગેસમાં ખૂબ ફાયદો મળે છે. તો આ રીતે આ વિડીયોમાં આપણે કે જેને વધારે પડતા ઓડકાર ઓડકારના સ્વરૂપમાં ગેસ થાય છે એ વિશે વાત કરી અને એના ઉપાયો વિશે પણ વાત કરી. જે લોકો આ સમસ્યાથી પીડાય છે એમણે આ ઉપાયોનો પ્રયોગ કરવા જોઈએ, જેનાથી એમને પૂરેપૂરો ફાયદો મળશે. જય ધન્વંતરી.